વિડીયોને શરૂ કરતા પહેલાં થોડીક વાત કહેવા માગું છું. તો આપણી માન્યતા મુજબ એવું માનવામાં આવે છે કે માણસે જીવતા મોક્ષ પ્રાપ્ત કરવા માટે થઈને ચાર ધામો એ ફરજિયાતપણે જવું જોઈએ. એમાં જેવા કે બદ્રીનાથ, રામેશ્વરમ, દ્વારકા અને જગન્નાથપુરી. તો એમાંનું એક સ્થળ એટલે કે દ્વારકા. તો આજે હું અને મારો જીજુ બંને નીકળીએ છીએ દ્વારકા જવા માટે થઈને. ઘણા સમયથી દ્વારકા જવા માટેની ઈચ્છા તો હતી જ, પરંતુ આજે ફાઇનલી અમારી ઈચ્છા પૂરી થઈ ગઈ અને અમે બંને નીકળીએ છીએ બાઇક લઈને દ્વારકા માટે. તો બધા વિડીયો છેલ્લે અંત સુધી જોજો. ઘણા બધી જે બાબતો બતાવવાની હશે એ હું આપને બતાવીશ. તો નીકળવા માટે બધો સામાન પણ અમે રેડી કરી દીધો છે. આ દફતરમાં ઘણો બધો અમારો માલ સામાન છે. ત્યારબાદ સિનેમેટિક શોટ લેવા માટે થઈને અમે બાઇકમાં એક સ્ટેન્ડ પણ ગોઠવી દીધું છે. તો હવે અમે નીકળીએ.
મિત્રો, રસ્તામાં એટલો પવન ફૂંકાઈ રહ્યો છે કે કેમેરો પણ હાથમાં પકડાતો નથી. ફાઇનલી અમે લોકો માધવપુર એન્ટર થઈ ચૂક્યા છે અને અમારા લોકોની ઈચ્છા છે કે માધવપુર બીચનો આનંદ લઈને જ આગળ વધશું. તો અમે લોકો માધવપુર બીચ ઉપર પહોંચી ગયા છે, પરંતુ અહીંયા એવો પવન ફૂંકાઈ રહ્યો છે કે ઊભવું પણ અશક્ય છે. એટલો જોર જોરથી પવન ફૂંકાઈ રહ્યો છે. પછી મેં અને જીજુએ થોડા ફોટા પાડ્યા અને પછી આગળ વધ્યા. તો આ જુઓ માધવપુરનો દરિયો. ત્યારબાદ અમે અમારી બાઇક લઈ અને આગળ વધ્યા. 5:30 ઉપરનો સમય થઈ ચૂક્યો છે અને હજી અમે માધવપુર ક્રોસ જ કર્યા છે. રાત્રે છેક અમે દ્વારકા પહોંચશું. ત્યારબાદ અમે નરવાઈ આઈ માનું મંદિર જોયું, તો અમે મંદિરમાં દર્શન કરવા તરફ ગયા. તો જીજુની પાછળ પાછળ હું પણ જાઉં છું. ત્યાં અમે દર્શન કર્યા. દર્શન કરીને બાજુમાં સમોસા અને ભજીયા ખાધા અને ત્યારબાદ ત્યાંથી અમે આગળ નીકળી ગયા. આ ફેક્ટરી છે એ નરવાઈથી થોડીક આગળ આવેલી છે અને આ ફેક્ટરીમાં વર્ષાએ 2 માસ સુધી ઇન્ટર્નશીપ કરેલી છે.
ત્યારબાદ અમે મૂળ દ્વારકા પહોંચ્યા. અહીંયા વિડીયો શૂટિંગ એલાઉડ છે નહીં. આ છે સાંજનો નજારો, પોરબંદરથી દ્વારકા વચ્ચેનો રસ્તો. ખૂબ સરસ મજાનો નજારો જોવા મળે છે. ત્યારબાદ અમે ફાઇનલી દ્વારાવતી મોક્ષધામ પહોંચી ગયા છીએ અને બાજુમાં સરસ મજાનો હાથી પણ હતો, તો એને જોયો. ત્યારબાદ અમે ફટાફટ અંદર ગયા. ત્યાં એક સરસ મજાનો રૂમ બુક કરાવ્યો અને ત્યારબાદ અમે રૂમ બુક કરાવી અને એક હોટેલમાં આવ્યા. માધવ ગાર્ડન રેસ્ટોરન્ટ નામની હોટેલમાં અમે આવ્યા અને ત્યાં અમે સાંજનું ભોજન લીધું.
અમે લોકો જમી અને એક હોટેલમાં આવ્યા છે, ત્યાં રૂમ બુક કરાવ્યો છે. તો આજે અમે આ રૂમમાં રાત્રિ રોકાણ કરવાના છીએ અને સવારે વહેલા ઉઠી અને શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરવા માટે જવાના છે અને આરતીનો લાભ પણ અમે લેવાના છીએ. તો અત્યારે રાત્રિ રોકાણ અમે આ રૂમમાં કરીએ છીએ, તે રૂમ પણ હું તમને બતાવું. રૂમ અમે એસી વાળો બુક કરાવ્યો છે. ત્યારબાદ અહીંયા પંખો પણ છે જ, એટલે એસી અને પંખો બંને રૂમમાં છે જ સાથે. ત્યારબાદ રૂમમાં ટીવીની વ્યવસ્થા પણ છે, તો જો આપણને ઈચ્છા થાય તો ટીવી પણ જોઈ શકીએ.
ફાઇનલી મિત્રો, 11 વાગી ચૂક્યા છે અને અમારે સવારે વહેલું ઉઠવાનું છે, તો હવે સૂઈ જઈએ. ગુડ નાઇટ અને સવારે હવે વહેલા મળીશું. ત્યારબાદ અમે સવારે 5 વાગ્યાના ઉઠી ગયા અને રૂમ ચેક આઉટ કરી અને મંદિર તરફ નીકળી ગયા. રસ્તામાં ચા પીધી અને ગોમતી ઘાટ તરફ નીકળ્યા. ત્યાંથી મેં એક દીપ લીધો અને આ દીપને પાણીમાં વહાવ્યો. ત્યારબાદ ગોમતી ઘાટ નજીક તટ ઉપર એક મંદિર, રામ અને સીતા માતાજીનું મંદિર છે, ત્યાં મેં દર્શન કરવા માટે આવ્યો.
ત્યારબાદ અમે બધાની જેમ ગોમતી ઘાટમાં સ્નાન કર્યું. સવારે 6:30 વાગ્યાની આજુબાજુનો સમય હતો અને સામે સુદામા સેતુ હતો, પરંતુ કેમેરામાં કેપ્ચર થઈ શકતો નહોતો, ઝાંખો ઝાંખો દેખાતો હતો. ત્યારબાદ ગોમતી ઘાટ તટ ઉપર એક શિવ ભગવાનનું મંદિર પણ આવેલું હતું, તો ત્યાં મેં પાણી ચડાવ્યું અને દર્શન કર્યા. પછી ત્યાંથી અમે મંદિર તરફ પ્રસાદ લઈ અને નીકળી ગયા. સવારે 7 વાગ્યામાં એટલી ભીડ હતી કે દર્શન કરવા અશક્ય હતા અને મંદિરમાં વિડીયો શૂટિંગ અલાઉડ હતું નહીં, એટલે મારે કેમેરો છે એ બહાર જ મૂકીને જવાનું થયું. હવે અમે દર્શન કરી અને સુદામા સેતુ પર આવી ચૂક્યા અને અહીંયા જોયું તો સુદામા સેતુ બંધ છે, એટલે અમારે દૂરથી જ જોઈ અને આગળ વધવું પડ્યું. ત્યારબાદ અમે માર્કેટમાં પહોંચ્યા. માર્કેટમાં શ્રી કૃષ્ણ ભગવાનની ઘણી બધી મૂર્તિઓ હતી, તો આમાંથી મેં એક મૂર્તિ લીધી. ત્યારબાદ આ રિંગમાંથી વર્ષા માટે એક સરસ મજાની રિંગ લીધી. જીજુએ બહેન માટે આમાંથી એક મંગલસૂત્ર લીધું. ત્યારબાદ ફરી અમે ગોમતી ઘાટ તટ ઉપર આવી પહોંચ્યા. ત્યાં પહોંચી મેં એક રીલ્સ ઉતારી. ત્યારબાદ ગૌ માતાને મેં 2 લાડુ ખવડાવ્યા અને ત્યારબાદ અમે લોકો ત્યાંથી જતા રહ્યા. હવે જઈએ છીએ બેટ દ્વારકા માટે. નેક્સ્ટ વિડીયોમાં જોજો. બાય.